સનાતન ધર્મની અંદર ત્યાગની વાત થઈ છે, ભોગ વિલાસની વાત નથી. ત્યાંસીને આવો કે વાત કરતા આપણને શોભે નહીં, શરમ આવે. અગર તમારે ભોગ વિલાસ કરવો તો સંસાર બહુ મોટો પડ્યો તો તમને કોણ રોકે છે ભાઈ? ભગવાનમાં હજારો કરોડો લોકો શ્રદ્ધા રાખતા હોય છે અને જ્યારે હું આવું કૃત્ય કરું તો હજારો લોકોની શ્રદ્ધાને ઠેસ પહોંચતી હોય છે. આ લોકોને બારે પાડવા જોઈએ અને બારે પાડીને સમાજથી બારે કરવા જોઈએ, સંપ્રદાયથી બારે કરવા જોઈએ. એ સંપ્રદાય માટે સારા નથી, સમાજ માટે સારા નથી અને ધર્મ માટે પણ સારા નથી. તમે સાધુ થયા છો, ભગવું ધારણ કર્યો છે અને ભગવો ધારણ કરીને આવો કૃત્ય કરવો બહુ મોટો પાપ. હનુમાનજી વાળો આપણા સાળંગપુર વાળો બન્યો, નવતર સ્વામી રાતના નિવેદન આપે ને રાતોરાત અમેરિકા ભાગી ગયા.
હમ
બહુ ખોટો, બહુ ખોટો, એટલે બહુ ખોટો. હકીકતમાં તો સમીર, જેની કોઈ આપણે શબ્દો દ્વારા એની ટીકા ના કરી એટલો ગિલોની હરકત છે આ તો.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે એક એવા વિષયને લઈ અને વાત કરવી છે જે બહુ ગંભીર છે, કારણ કે વાત ધર્મની કરવી છે અને જ્યારે વાત ધર્મ આવી જાય એટલે એ વિષય ઓટોમેટિક ગંભીર બની જ જાય છે, કારણ કે ધર્મમાં આપણી સંસ્કૃતિ પણ આવે છે. અને વિષયને લઈ અને વાત એટલા માટે કરવી છે કારણ કે હમણાં ત્રણ ચાર દિવસથી સતત સમાચાર એવી રીતના આવી રહ્યા છે કે swaminarayan સંપ્રદાયના જે અમુક સંતો છે, સ્વામીઓ છે, એ એવા કૃત્ય કરી રહ્યા છે કે જે આપણે અત્યારે બોલવું પણ એક શરમ લાગે કે એવું મારે કેમ ઓન કેમેરા બોલવું. અને આ કૃત્યો કરી રહ્યા છે અને એક રીતના જોવા જઈએ તો આ ભગવાને લાંછન લગાડી રહ્યા છે એવા કામ કરી રહ્યા છે. અને આ જ તમામ વિષયને લઈ અને વાત કરવી છે અને આપણી સાથે Yogi Devnath Bapu જોડાયા છે. બાપુ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જય શ્રી રામ, ધન્યવાદ.
જય શ્રી રામ. બાપુનો સાદો પરિચય આપી દઉં. બાપુ હિન્દુ યુવા વાહિનીના પ્રભારી છે, કચ્છ સંત સમાજના પ્રમુખ છે, અખિલ ભારતીય સાધુ સમાજના સભ્ય છે, પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને છેલ્લે ભચાઉમાં ભરૂડિયામાં એકલનાથ ધામ આવેલું છે ત્યાં આશ્રમમાં પણ છે બાપુ. બાપુ
જી, આપે મારો બાયો આપ્યો એ મારો બધો પૂર્વ હતો. વર્તમાનમાં હું ભારત સાધુ સમાજ સેવા ટ્રસ્ટ બન્યો છે, એનો હું પ્રવક્તા છું. આપને ખબર હશે, બે દિવસ ત્રણ દિવસ પહેલા આપણે રાજકોટમાં પ્રોગ્રામ હતો, એનો હું હા હું એનો પ્રવક્તા છું.
જી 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 સંમેલન મેળાયું.
આપનો શું સવાલ હતો કરજો પાછો.
જી બાપુ, જે રીતના આ બધા બનાવ બની રહ્યા છે, એક રીતના આપણે જોવા જઈએ કે જે ભગવો રંગ કે જે ધર્મને ધર્મને રક્ષણ કરવા માટેનો ભગવો રંગ છે, આપણી ભારતીય સંસ્કૃતિની વાત કરીએ તો એ ભગવા રંગને લાંછન લગાવવાના કાર્યો છે કરવામાં આવી રહ્યા છે બાપુ.
બિલકુલ, ભગવું એ ત્યાગનો પ્રતીક છે, ભગવું એ વૈરાગ્યનો પ્રતીક છે, ભગવું એ ભક્તિનો પ્રતીક છે.
ભગવું એ ઉત્સાહનો એક પ્રતીક છે, ભગવું એ શ્રદ્ધાનો એક પ્રતીક છે. અને મને લાગે છે કે ભગવું પહેરીને એવા કૃત્ય કરવા એ સૌથી મોટો પાપ છે. અને પાપ સાથે સાથે ધર્મને નામે પણ આવું કોઈ કરવો આ તો મહાપાપ કહેવાય.
જી.
જ્યારે હું એક સંન્યાસી થઈ અને આવો કૃત્ય કરતો હોઉં છું તો આનાથી મોટો કોઈ પાપ ન હોઈ શકે. કેમ કે મારે આ ભગવાનમાં હજારો કરોડો લોકો શ્રદ્ધા રાખતા હોય છે અને જ્યારે હું આવું કૃત્ય કરું તો હજારો લોકોની શ્રદ્ધાને ઠેસ પહોંચતી હોય છે, એને ધર્મ ઉપર થોડો અવિશ્વાસ થતો હોય છે. તો આ સૌથી મોટો પાપ છે. અને આ આવા કોઈ કરે છે, મને લાગે છે સમાજમાંથી આ લોકોને બારે કરવા જોઈએ, આ લોકોને સમાજમાં બારે પાડવા જોઈએ, આ લોકોને ચિહ્નિત કરી અને જેટલો મને લાગે છે કે દંડ અપાય ઓછો. જી
બિલકુલ. આપણે જો બનાવવાની વાત કરીએ તો વડોદરામાં, ગઢડામાં, vadtal માં, રાજકોટમાં સતત આવા બનાવો છે એ સામે આવી રહ્યા છે. અને હવે તો અત્યાર સુધી તો હરિભક્તો પણ નતા કંઈ બોલતા, કારણ કે એક સંપ્રદાયની વાત કરવાની હતી કે જેમાં એ લોકો માનતા હતા. પણ હવે તો હરિભક્તો પણ સામે આવીને કહી રહ્યા છે કે આવા સામિયાના કૃત્યના કારણે અમને પણ શરમ અનુભવવી પડી રહી છે, કારણ કે અમે જે ટીકો લગાવીને જઈએ છીએ તો લોકો અમને કહે છે કે તમને શરમ આવવી જોઈએ કે તમારા સ્વામી, તમારા જે ગુરુઓ છે એ બધા આવી રીતના કૃત્યો કરી રહ્યા છે.
ચોક્કસ જેને સાથે કોઈ બી વ્યક્તિ જોડાયેલો હોય અને એ સામે વ્યક્તિના આવા કર્મ સામે આવે તો શરમાવાનો તો સ્વાભાવિક છે, શરમ લાગે જ કે જે વ્યક્તિ સાથે આપણે જોડાયા છે અને આ વ્યક્તિ એવો નીકળ્યો એ સ્વાભાવિક છે. મને લાગે છે જે પણ એની સંપ્રદાયમાં આગેવાનો હોવા છે, આગેવાનોને સામે આવવો જોઈએ અને આવા લોકોને બિલકુલ ન છાવરવો જોઈએ. આ લોકોને બારે પાડવા જોઈએ અને બારે પાડીને સમાજથી બારે કરવા જોઈએ, સંપ્રદાયથી બારે કરવા જોઈએ. એ સંપ્રદાય માટે સારા નથી, સમાજ માટે સારા નથી, અને ધર્મ માટે પણ સારા નથી. જો કે સાધુ જો બને છે ને એને તમારે કોઈ લેટર લખતા નથી.
હમ
સાધુ હું બન્યો છું, મને કોઈ લેટર લખ્યો નથી કે તમે સાધુ બની જાઓ, મારી સ્વઈચ્છા બન્યો છું. અગર મારો આ વિષયોથી દૂર મન હટતો નથી, હું સંસારી વિષયોમાં રહું છું, તો કોણ મને ના પાડે છે? મારે સંસારમાં ચાલ્યું જવું, મને કોણ રોકે છે? મારે ભગવાનને તો લાજવા લજાવવું ન જોઈએ ને. મારે ધર્મનો આ ચોળો પહેરી એને આડમાં તો આવા કૃત્ય ન કરવા જોઈએ ને. તો સાધુ બન્યા છો તમે, સ્વઈચ્છા બન્યા છો, તમને કોઈ જબરદસ્તી બનાવવામાં નથી આવ્યો. તો તમે અગર તમને સંસારના જીવ વિષયોમાંથી બહાર મની નથી, એમાં તમારું મન છે, તો તમે ગૃહસ્થી બની શકો, કોણ ના પાડે? તમે ભાઈ સંસારી છો ને, તમને કોઈ ના પાડે તમે સંસારના કપડા પહેરેલે છો, તમે ભોગ ભોગવો છો, તો કોઈ વાંધો નથી આવતો. તો મને લાગે કે તમે સાધુ થયા છો, ભગવું ધારણ કર્યો છે અને ભગવો ધારણ કરીને આવો કૃત્ય કરવો બહુ મોટો પાપ છે. ખાસ કરીને એના સંપ્રદાયના જો સંતો છે, જો અગર સંપ્રદાયનો, સમાજનો, ધર્મનો સારો ઈચ્છતા હોય તો એ લોકોને સામે આવવો જોઈએ, એનો ખંડન કરવો જોઈએ, આવા લોકોને બારે કરવા જોઈએ. અને જો પણ ક્યાંય હોય સમાજ કોઈ બી બધો ખરાબ કોઈ દિવસ હોતો જ નથી. કોઈ બી સમાજ કોઈ બધા ખરાબ નથી હોતા, એમાં જે હોય છે એ લોકો અમુક ખરાબ હોય છે. જે આવા લોકો છે એવા લોકોને તમે સાઈડમાં બહાર ને બહાર કરવા જોઈએ. અને અગર તમે એને છાવરો છો તો એવરીથિંગ ફિશી, આખી દાળ કાળી છે, દાળમાં દાળમાં કાળો નથી, આખી દાળ કાળી છે. તમે છાવરો છો, અગર તમે છાવરતા નથી, એને બહાર પાડો છો અને એને બહાર કરો છો તો બરોબર છે. તમે ઈચ્છો છો કે ભાઈ અમારે સંપ્રદાયમાં આવો ના બનવો જોઈએ, એ બરોબર છે. તમે છાવરો છો ત્યાં તમારી નીતિ ઉપર ત્યાં પ્રશ્ન ચિહ્ન ઉભો થાય છે કે ભાઈ તમે આવા લોકોને કોને, હું કહું છું જે રેપના કેસ થયા છે ને, રેપના કેસ થયા છે અને એ પણ સાધુ ઉપર, ચલો એક સંસારી જીવન હોતો તો ઠીક, એ પણ સારું નથી. અમારા સનાતન ધર્મમાં અંદર એક સંસારીને સંસાર ભોગવવાનો છે, એના પણ અમુક નિયમો હોય છે. તો હું તો એક સંન્યાસી છું, સામે વાળો એક સંન્યાસી છે. સંન્યાસીને આવો કે વાત કરતા આપણને શોભે નહીં, શરમ આવે કે આવી આપણે વાત કેવી રીતે કરવી. આપણે તો એક ત્યાગ છો, આપણા માટે નાની આપણી બેન હોય છે, મોટી આપણી માં હોય છે. સાધુનો તો એવો હોય છે, સાધુની દૃષ્ટિ મા બેનની દૃષ્ટિ હોય અને બીજી કોઈ દૃષ્ટિ હોતી નથી. તો મને લાગે છે કે સંપ્રદાયના જો આગેવાન છે એ લોકોને બારે આવવો જોઈએ અને આવા લોકોને બારે પાડી અને સમાજથી બારે કરવા જોઈએ. અગર સાચી રીતે તમે ધર્મને બચાવવા માંગતા હો કે ધર્મને અંદર રહેવા માંગતા હો, ધર્મનું સારી રીતે સંચાલન કરતા હો, તમે ભગવાનની ઇજ્જત કરતા હો, તો અગર તમે આવો નથી કરતા તો તમારો બધો જ મને લાગે છે કે તમે બધા એમાં સંમિલિત છો જ.
બિલકુલ બાપુ, આપે જે રીતના હમણાં વાત કરી કે રાજકોટમાં અમારું સંમેલન મળ્યું હતું, અને જો વાત કરીએ તો સાળંગપુરની આપણે જે જૂનો વિવાદ છે એની વાત કરીએ તો એક સંપ્રદાયના લોકો અને સનાતન ધર્મના લોકો બંને મળી અને સાથે એક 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 નિયમ વગેરે કાઢ્યો હતો કે જેનાથી બંને સાથે ચાલી અને આગળ વધી શકે. તો હવે આવી રીતના કદાચને કૃત્યો થાય છે તો એનાથી જે દાગ લાગે છે તો સંત સમાજને લાગે છે, તો બધા જ સંત સમાજના લોકો અથવા તો સંપ્રદાયના લોકો ભેગા મળી અને આવા જે લોકો છે, જે અમુક પ્રકારના લોકો છે, એમના ઉપર કોઈ પણ કાર્યવાહી કરશે બંને સાથે મળી અને?
જો અમારો સંત સમાજ તરફથી આગ્રહ રહેશે એ સંપ્રદાયને કે ભાઈ આવા જો કૃત્ય કરે છે આવા લોકોને તમે સંપ્રદાયમાંથી બારે કરો. આ લોકોના ભગવા પહેરીને આવો આચરણ કરતા હોય તો આ લોકો ધર્મ માટે કોઈ બી કોઈ ધર્મ માટે આવો તો સારો જ નથી. કોઈ બી ધર્મ, આ તો સનાતન ધર્મ અન્ય ધર્મ કોઈ બી ધર્મ માટે આવા કૃત્ય તો સારા જ નથી. અને મને લાગે છે કે આવા વાળી જયારે મિટિંગ મળશે, સનાતન ધર્મના સંતોની જો મિટિંગ મળશે, તો એને અંદર ચોક્કસ આ મુદ્દો લેવામાં આવશે જ કે ભાઈ આવો અગર કોઈ કરે છે એનો આપણે એનું શું કરવું, એને આપણે કેવી રીતે દંડિત કરવો, અથવા તો આપણે સાધુ સમાજમાંથી એને બહાર કાઢવો.
હમ.
ભગવુમાં ભગવું પહેરીને આવો કૃત્ય કરે તો એને માટે આપણે શું ચોક્કસ એને ઉપર ચર્ચા થવાની છે અને કરવી પણ જરૂરી છે. અને આજના ટાઈમ્સની પણ માંગ છે કે આવા લોકોને બહાર કરવા જરૂરી છે, બધાને માટે, સર્વે સનાતન ધર્મ માટે, પણ અન્ય કોઈ સંપ્રદાય તો એને માટે પણ આવા લોકોને બહાર પાડવું એ જરૂરી. કેમ કે સનાતન ધર્મ તો કોનો ત્યાગનો માને છે. સનાતન ધર્મની અંદર ત્યાગની વાત થઈ છે, ભોગ વિલાસની વાત નથી. અગર તમારે ભોગ વિલાસ કરવો તો સંસાર બહુ મોટો પડ્યો છે, તમને કોણ રોકે છે ભાઈ? તમે આરામથી કરી શકો છો, પણ ભગવા પહેરીને તમે આવી રીતે અત્યાચાર કરો છો, આવા આચરણ તમારો એ બિલકુલ રાઈટ નથી. એટલે ચોક્કસ આવા વાળી જો મિટિંગ હશે ને એની ઉપર ચર્ચા આમાં થવાની જ છે.
અચ્છા, એટલે સનાતન ધર્મના જેટલા પણ સાધુ છે, સંતો છે, મહંતો છે, એ swaminarayan સંપ્રદાયના જેટલા પણ સાધુ છે, સંતો છે, સ્વામી છે, એની સાથે બેઠક કરી અને કોઈ નિર્ણય લેશે કે કેમ? કારણ કે આ જવાબદારી કોણ લેશે, નક્કી કોણ કરશે?
ભાઈ, બધા swaminarayan સંપ્રદાયના સંતો આવે જ ક્યાં છે? સનાતન ધર્મ સંપ્રદાય આપે જોયું હશે, એ જો સંમેલન થયો છે, દૂર દૂર ભાગે છે, કોઈ આવતા નથી.
હમ.
જો હું કહું છું, મનુષ્ય છે ને એ ભૂલનો પૂતળો છે, ગમે તેનાથી ભૂલ થઈ છે, પણ ભૂલને સ્વીકારવી એ સૌથી મોટો આપણો સમજણ કહેવાય. ભૂલને તમે સ્વીકારો નહીં, તમે કહો નહીં નહીં અમે બધા રાઈટ છીએ, રાઈટ છીએ, રાઈટ છીએ, તો એ ઈગો જેવો કામકાજ થઈ ગયો અને એ કોઈ દિવસ એનો પછી સમાધાન ના આવે. અગર તમારે સાચેમાં રસ્તો કાઢવો છે, તમારાથી અગર કોઈ ભૂલ થઈ છે અને ભૂલને તમે સ્વીકારવા માંગો છો તો શરણાગતિ સ્વીકારવી પડે.
હમ.
અગર તમે શરણાગતિ કોઈ ચીજને સ્વીકારતા નથી, પોતાની ભૂલને ભૂલ સ્વીકારો નહીં, ત્યાં સુધી તો કોઈ ચીજનો સમાધાન થવો કે સાથે બેસવાનો કોઈ સંભવ પણ નથી. તો આ બે ત્રણ મિટિંગો થઈ છે, ઓલા ગઢડાવાળા મહાત્મા છે એ આવે છે અને એ લોકો કહે છે, અને બે એ લોકો બાંધરી આપી છે કે ભાઈ સનાતન ધર્મનો જે પણ પરંપરાઓ છે, જે દેવી દેવતાઓ છે, એને અમે સ્વીકારીએ છીએ અને અમે અમે સાથે છીએ અને અમારાથી કોઈ પણ બીજી વાર આવી ભૂલ થશે નહીં તો સ્વીકારીએ છીએ. તમે કોઈ બી કોઈ બી ચીજ અંત શું માફી, અગર તમે કોઈ ચીજની માફી માંગેલા છો ભાઈ મારાથી ભૂલ થઈ છે ને આગે બીજી વાર ભૂલ નહીં થાય અને હું ભૂલ ભૂલને સ્વીકારું છું, મને માફ કરો, તો એ વાત પૂરી થઈ પૂરી થઈ જતી હોય છે. પણ કોઈ આવતા જ નથી, પણ એને જબરદસ્તી તો કરાય જ નહીં.
એટલે આપણે જોયો જ્યારે હનુમાનજી વાળો આપણા સાળંગપુર વાળો બન્યો, નવતમ સ્વામી રાતના નિવેદન આપે ને રાતોરાત અમેરિકા ભાગી ગયા,
હમ હમ
ધમકી આપે ને અમેરિકા ભાગી ગયા. અરે ભાઈ, આ સનાતન ધર્મ છે કે તમે એ ધમકીઓથી બીવડાવીને નીકળી જાઓ એ અહીંયા ચાલશે નહીં બિલકુલ. ભારત વર્ષની અંદર કરોડો સંતો રહે છે સનાતન ધર્મના માનવા વાળા, કરોડો એના અનુયાયી સનાતન ધર્મના લોકો રહે છે. તમે ધમકીઓ દઈને સનાતન ધર્મને બીવડાવવા માંગતા હશો તો એ બિલકુલ રાઈટ નથી, સંભવ નથી. તમારે એને અંદર રહેવો છે, એને અંદર બેસવો છે, તો તમારે તમારી ભૂલને સ્વીકારવી પડશે, તમારે શરણાગતિ સ્વીકારવી પડશે. સ્વીકારશો તોય જ આગળ ચાલવાનો છે. હા, ચોક્કસ સ્વીકારવા તૈયાર છીએ, પણ તમે આમ કહો અમારી ભૂલ થઈ છે ને અમે હવે પુનઃ ભૂલ નહીં થાય તોય સ્વીકારવામાં આવશે. તમે તમારી ભૂલને નહીં સ્વીકારો, ચોરી ઉપર સીના ચોરી કરશો તો બિલકુલ નહીં ચાલે. તો મને લાગે છે એ બે ત્રણ મિટિંગો થઈ, એ આવતા નથી, દૂર દૂરથી ભાગે છે. અને સનાતન ધર્મના સંતો ચોક્કસ એને ઉપર કોઈ નિર્ણય લેશે કે ભાઈ આવો અગર કોઈ એને કાંડ કહેવાય કે આવા કાંડ કોઈ કરતા હોય ભગવા પહેરીને, તો એ પણ કોઈ બી સંપ્રદાયમાં છે તો એનો એને માટે આપણે શું નીતિ તૈયાર કરવી જોઈએ.
હમ હમ હમ
તો પછી નીતિ ચોક્કસ થશે ને એને જે એક આપણે વિષય બનશે, વાત જે થશે એ પ્રમાણે આગે એના નિર્ણય લેવામાં આવશે.
હમ અને બાપુ, આ પહેલી વાર તો નથી કે આવી રીતના કેસ છે બન્યો. આની પહેલા પણ અનેક બનાવો છે બની ચૂક્યા છે. એ સનાતન ધર્મને લજવવાના બનાવ છે એ પણ બની ચૂક્યા છે. ખેર, આ વિષયને પડતો રાખી અને આજે એક યુવક છે રાજકોટના, જે અમદાવાદમાં રહે છે, રાજકોટની અંદર એના ઉપર કૃત્ય થયું હતું. માફ કરજો, એ ઓડિયો થોડો જે કંઈ પણ વાયરલ થયો છે એ ઓડિયો પણ સંભળાવું, જેના કારણે લોકોને પણ ખબર પડી શકે કે કોઠારી સ્વામી હોય કે કોઈ પણ સ્વામી હોય, એ swaminarayan સંપ્રદાયના જેટલા પણ લોકો છે એ કઈ રીતના આ કૃત્યો છે કરી રહ્યા છે. બાપુ, માફ કરજો આ જે ઓડિયો છે એના બદલ.
એકવીસની આ ઘટના છે. પંદરમી ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ બીએપીએસ swaminarayan mandir રાજકોટ ખાતે મારી જોડે સાધુ અક્ષર યોગી દાસે દુષ્કૃત્ય કરેલા છે, જેમાં સામે રહીને મને ફોન કરીને બોલાવે અને ચાળા કરે, એ બધી વસ્તુઓ અવારનવાર સ્વામી કરતા રહ્યા. અને જે તે સમયે સ્વામીએ મને બોલાવ્યો એ વખતે મેં આખી ઘટનાનો વીડિયો બનાવી લીધેલો. શરૂઆત થઈ છે બે હજાર વીસમાં, જ્યારે ઉતાસણીના સમયમાં હું ગઢપુર ગયો હતો, ત્યારે ત્યાં પણ આ રાજકોટના ભંડારી સ્વામી અક્ષર યોગીદાસ પણ આવ્યા હતા. ત્યાંથી બીજા કોઈ સાધુ પાસેથી એમણે મારો નંબર લીધેલો અને મને એક યુવકો નામના ગ્રુપમાં એડ કર્યા. મને એડ કર્યા પછી મને મેં એમને પૂછ્યું તમે કોણ ને આ તે બધું, તો એ કે હું ભંડારી છું ને આ તે બધી બીજી બધી વાત એમના જોડે થઈ. પછી ફોન પર મને એમ કે કે મળવા માટે આવ, અને હું એમને મળવા માટે ગયો. તો ત્યારે મને એમ કે કે મારે આ એક બોક્સ ઉપાડીને મારા રૂમમાં મૂકવાનો છે, તો તું આવ. એટલે બોક્સ મૂકવા હું ગયો. પછી મને રૂમમાં બેસાડીને ખુરશી ઉપર અને મને કહે કે મારા પગ દુખે છે, દાબી દે. અને પગ દાબવાના બહાને એણે
બાપુ, આગળ સાંભળી શકાય એવું નથી, કારણ કે આવા કામ કરવામાં આવ્યા છે. એટલે હવે શું ભગવો ઉતારી અને લીલા રંગનું કોઈ કાપડ છે એમને એમને પહેરવું પડશે? કારણ કે ભગવો રંગ બાપુ બદનામ થઈ રહ્યો છે.
ચોક્કસ, બિલકુલ બિલકુલ. આ તો બધો સૃષ્ટિને આખો વિરુદ્ધ બધો કામકાજ છે. અચ્છા, આ તો હકીકતમાં માણસને લજ્જાઈને મરી જવો જોઈએ. સાંભળે તો આપણને લાજ આવે કે આટલો આ ગિલોની હરકત, આવી નીચ કક્ષાની હરકત એ અશોભનીય છે અને વિશેષ કરીને સાધુ માટે અભી તો ડૂબીને મરવા જેવોનું વિષય છે. મને લાગે છે કે આને ઉપર ચોક્કસ આવું કામ થવું જોઈએ અને આ સનાતન ધર્મને ક્યાં ન લજાય, હા, સનાતન ધર્મને ક્યાં નીચ ઓલો દાગ ન લાગે, એટલા માટે એને માટે કોઈ કામ કરવું એ ચોક્કસ છે. મારું માનવું છે કરવું જરૂરી છે. નહીં તો શું છે કે તમે કોઈ ચીજની છૂટ આપી દેશો તો વારે વારે આવા આવી ઘટનાઓ બનવાની જ છે અને એ પછી એને બીક નહીં રહે કે ભાઈ હવે પહેલી બની ગઈ એમાં કાંઈ નથી, તો બીજામાં કાંઈ નહીં થાય. તો મારા મને લાગે છે કે આને ઉપર એક સખ્ત કાર્યવાહી કરવા જેવી છે કે આવો આ સૃષ્ટિ વિરુદ્ધ, હા, આ ભગવાન જો ઈશ્વર સૃષ્ટિ બનાવી છે એના વિરુદ્ધ કામ આ કરી રહ્યા છે. એમાં ગમે એટલો મૂર્ખ હોય એ પણ ના કરી જાય, પણ એક પોતાને સંન્યાસી કહી એ એવું આચરણ આદરે બહુ ખોટો, બહુ ખોટો એટલે બહુ ખોટો. હકીકતમાં આ તો સમીર જેની કોઈ આપણે શબ્દો દ્વારા એની ટીકા ના કરી એટલો ગિલોની હરકત છે. આ તો શરમ આવે, શરમ સિવાય બીજું આમાં આમાં શું કહી શકીએ આપણે?
બાપુ, ખૂબ ખૂબ આભાર આપ જોડાયા અને આપે પોતાના પક્ષની જે વાત રાખી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જોઈએ હવે સાધુ સંતના લોકો, સમાજના લોકો જે કંઈ પણ ભેગા મળી અને જે કંઈ પણ નિર્ણય લે છે, કારણ કે આવી રીતના તો ન જ હોવું જોઈએ. અલ્ટિમેટલી આના કારણે શું થાય છે? આના કારણે આપણી સંસ્કૃતિ, આપણો ભગવો છે એ બદનામ થઈ રહ્યો છે, એના ઉપર દાગ લાગી રહ્યો છે. અને જો તમારે આવું કરવું જ હોય તો પછી ભગવો રંગ બદલાવી નાખો, બીજો કોઈ રંગ લઈ લો જેનાથી તમે આવું કરી શકો છો. જો કે આવું કરવું તો ન જ જોઈએ, પણ આવું કરવાના કારણે આ બધું થઈ રહ્યું છે. સનાતન ધર્મ હોય અથવા તો કોઈ સંપ્રદાય હોય અથવા તો હરિભક્તો હોય, બધાને શરમથી નીચે જવું પડી રહ્યું છે. આવું ન થવું જોઈએ. હવે આગળ આ મામલે શું થશે, શું કાર્યવાહી કરવામાં આવશે એ તો જોવાનું રહેશે. બાપુ, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર બાપુ.